Hello guys, Meena's કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે નવી વાનગી, બાળકોથી લઈને નાના મોટાને બધાને ભાવે એવો મેગી ભાત બનાવવાના છીએ. સૌથી પહેલાં તો ભાત માટે એક વાટકી ચોખાને ધોઈને ગેસ પર થવા મૂકી દેવું. તેમાં મીઠું એડ કરી દેવું. પછી શિમલા મિર્ચ, કાંદો, ગાજર, કોબીજને આ રીતે કટ કરી લેવા. એક બાજુ મેગીને બાફવા માટે મૂકી દેવું. એક તપેલીમાં એક ગ્લાસ પાણી એડ કરી લેવું. મેં એક મેગી લીધેલી છે. 5 મિનિટમાં મેગી બફાઈ ગઈ એટલે તેને એક કાણાવાળા વાટકામાં કાઢી લેવી. આ બાજુ ભાત પણ ચડી ગયો છે, તેને પણ કાણાવાળા વાટકામાં કાઢી લેવો. પછી એક કઢાઈમાં 2 પરી તેલ મૂકીને તેમાં હિંગ નાખી, તેમાં કાંદા, શિમલા મિર્ચ, ગાજર, કોબીજ એડ કરી તેમાં મીઠું નાખી લેવું. તેને ઢાંકીને થોડી વાર થવા દેવું. વેજીટેબલ ચડી જાય એટલે તેમાં મેગી મસાલો નાખી લેવો. અહીંયા 3 પેકેટ મેગી મસાલાના લીધેલા છે. પછી તેમાં રાઈસ નાખી લેવું. તેને સારી રીતે મિક્સ કરીને તેની ઉપર મેગી નાખી લેવી. તેની ઉપર થોડો મેગી મસાલો નાખી લેવો અને સારી રીતે મિક્સ કરી લેવું. તેને ઉપર લીલા ધાણા, લીલું લસણ એડ કરી લેવા. અહીંયા ગરમા ગરમ મેગી ભાત તૈયાર છે. એક બાઉલમાં કાઢી તેની ઉપર લીલા ધાણાથી ગાર્નિશ કરી લેવું. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.